આજે જે સંદેશ આપણે શીખવાના છે એમાં પાંચ મહત્વની બાબતો આજે સાંજે આપણે શીખવાના છે. ગળદ ગામે આ જાહેર સભાની અંદર, આ આભાર સ્તુતિની સભાની અંદર ધર્મસેવક તરીકે હું આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં ફરીથી સલામ પાઠવું છું. સલામ. પાંચ મુદ્દાની પહેલા મુદ્દાની વાત કરીએ આપણે. માથી લખેલી સુવાર્તા ચોવીસમો અધ્યાય અને પાંત્રીસમું વચન કહે છે, આકાશ તથા પૃથ્વી જતા રહેશે પણ મારી વાતો જતી રહેશે નહીં. પહેલા વચન માટે જોરદાર તાળી પાડી આપણે. હાલેલુયા. ગંભીરતાની સાથે વાત કરું, પ્રભુ ઈસુની વાતોમાં કેટલી દમ છે અને એટલા માટે હું પ્રભુ ઈસુની વાતોનો પ્રચાર કરું છું અને પ્રભુ ઈસુની વાતોનો સ્વીકાર પણ કરું છું. તાળી પાડી આપણે. હાલેલુયા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે શું કહ્યું? જે સત્યનો છે ને તે જ મારી વાતો સાંભળશે, મારી વાણી સાંભળશે. આજે જો તમે સત્યને સમર્થન આપનારા લોકો છો, જો તમે સચ્ચાઈને માનનારા લોકો છો, તો આજે રાત્રે પ્રભુ ઈસુની વાતો પર તમારે ધ્યાન આપવું પડશે. હાલેલુયા. હાથ ઊંચો કરીને બોલીએ હાલેલુયા. હા, એની વાતમાં દમ છે. બધા બોલો, પ્રભુ ઈસુની વાતોમાં દમ છે, સામર્થ છે, અધિકાર છે. મારો પ્રભુ જીવતો જાગતો છે. તાળી પાડી આપણે. હાલેલુયા. એની વાલા ભાઈ બહેનો, સામર્થવાન મારા પ્રભુ ઈસુની વાતો છે અને એટલા માટે પ્રભુ ઈસુની વાતો પર તમારે અને મારે ધ્યાન આપવાની જરૂર છે. પહેલી વાત આપણે કેટલી મજાની શીખ્યા. કયો શબ્દ, કયો પોઈન્ટ શીખ્યા આપણે? મારી વાતો. કોની વાતો? પ્રભુ ઈસુની વાતો. બીજી વાત, બીજા મુદ્દામાં જઈએ આપણે. બીજો મુદ્દો, માથી લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય અને ઓગણત્રીસ અને ત્રીસમું વચન વાંચીએ. માથી લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય અને ઓગણત્રીસ અને ત્રીસ, આપણે કુલ્લે પાંચ બાબતો શીખવાની છે. બીજી બાબત કઈ વાત છે? પ્રભુ ઈસુની પાસે એવી કઈ બાબત છે કે જેની આજે તમને અને મને જરૂર છે અને એ કેટલી જોરદાર અને કેટલી આશીર્વાદિત બાબત છે. પ્રભુ ઈસુ પોતે આ બીજી મુદ્દો તમારી આગળ કહે છે. પ્રભુ ઈસુના શબ્દોની વાત કરીએ, પ્રભુ ઈસુના વચનોમાં લખ્યું છે, માથી લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય ઓગણત્રીસ અને ત્રીસ, મારી જુસરી. બીજો બીજો મુદ્દો છે મારી જુસરી, my yoke, my yoke, મારી જુસરી. પહેલી વાત કઈ હતી? મારી વાતો. હાલેલુયા. વાતો તો સામર્થવાન અને અભિષેકથી ભરેલી હતી, દમદાર હતી, પણ ઝૂંસરીની વાત બિલકુલ અલગ છે. ધ્યાનથી સાંભળો. મારી ઝૂંસરી તમે પોતા પર લો ને મારી પાસે શીખો, કેમ કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું, ને તમે તમારા જીવમાં વિશ્રામો પામશો, કેમ કે મારી ઝૂંસરી સહેલ, સરળ, સરળ છે. હાલેલુયા. તાળી પાડી આપણે. હાલેલુયા. વાતો તો દમદાર છે, પણ જ્યારે ઉપમા આપે છે ને ઝૂંસરીની, તો એકદમ આસાન આપે છે. આ તો પ્રભુ ઈસુની ખાસિયત છે. એક તરફ વાત દમદાર કરે છે અને ઝૂંસરીની વાત જ્યારે તમારા સાથે ને મારી સાથે લાગુ કરે છે, સરળ બનાવી દે છે. હું અને તમે જે રોજિંદુ જીવન જીવે છે ને, it is not easy life. એ સરળ જીવન નથી વાલા ભાઈ.
બહુ જ મુશ્કેલ જીવન છે. સવારે ઉઠતાની સાથે ચિંતાઓના બોજાને હેઠળ આપણે ઉઠીએ છીએ. આપણે સવારે ઉઠીએ છીએ તો જાણે કે મૃત્યુને ખાન પર બેસાડીને ચાલ ભેરું આપણે જઈએ એમ કરીને રોજની યાત્રા આપણે કરીએ છીએ, રોજ મુસાફરી કરીએ છીએ, રોજ કામ કરીએ છીએ, રોજ નોકરી, ધંધો, ખેતી અને સેવા કરીએ છીએ, અભ્યાસ કરીએ છીએ. પ્રતિદિન પ્રતિક્ષણ આપણે મૃત્યુનો સામનો કરીએ છીએ. આપણે ઘરેથી બહાર નીકળીએ છીએ, પાછા જીવતા આવીશું કે એની કોઈ ગેરંટી નથી. આજે આપણે શ્વાસ લઈ રહ્યા છે, આવતીકાલ આપણા જીવનમાં હશે કે નહીં આપણને ખબર નથી. આપણું જીવન ઘણી મુશ્કેલીઓથી ભરેલું છે, ઘણું અઘરું ને કપરું જીવન છે. દેવું, ચિંતા, દબાણ અને લોન અને કરજાઓ પર દબાયેલું જીવન છે. પણ વાલા ભાઈ, આત્મિક જીવનની વાત કરું, ઝૂંસરીનો મતલબ શું? એક બળદની ઉપર તમે ઝૂંસરી મૂકો, ઝૂંસરી ભલે સુવાળી હોય, ઝૂંસરી ભલે લાકડાની એકદમ સાગની યા કોઈ અન્ય ઝાડની બનાવેલી હોય ને એકદમ સુવાળી હોય, પણ વાલા ભાઈ બહેનો આખરે તો એનું વજન બહુ જ હોય. કેમ કે એટલે ગાડલામાં જેટલું વજન ભરેલું હોય યા હળ પર હળમાં જ તમે જોતરેલું હોય, જેવી કઠણ ભૂમિને એટલું એ ઝૂંસરીનો ઝટકો એ બળદને લાગે. એ જ તો હું ને તમે ભલે ઝૂંસરી કે જીવન બહુ આપણે સુવાણું લાગે છે, પણ ખરેખર બોજાથી ભરેલું છે. પરંતુ પ્રભુ ઈસુની વાત કરીએ, પ્રભુ ઈસુની જે ઝૂંસરી છે ને બહુ સરળ છે. તાળી પાડી આપણે, hallelujah. It is so easy. પ્રભુ ઈસુની પાસે તમે આવો, હાલેલુયા. અને એટલા માટે માથી અગિયાર અધ્યાય અઠ્ઠાવીસમું વચન કહે છે, વેતરું કરનારા તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો, હું તમને વિશ્રામો, શાંતિ અને સરળતા આપીશ. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુની પાસે કોઈ ધર્મની વાત નથી, પ્રભુ ઈસુની પાસે કોઈ જાતિનું વાત નથી, પ્રભુ ઈસુની પાસે કોઈ નિયમોની જરૂર નથી, પ્રભુ ઈસુની પાસે કોઈ સિદ્ધાંતોની જરૂર નથી. પ્રભુ ઈસુ આપણને પ્રેમ અને કરુણામાં બોલાવે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. કોઈ બંધન નહીં, કોઈ શરત નહીં, બિલકુલ પ્રેમથી, સરળતાથી પ્રભુ પાસે તમે આવી શકો છો. તાળી પાડી આપણે, હાલેલુયા. તમે જેવા છો તેવા પ્રભુ ઈસુની પાસે તમે આવી શકો છો. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુની પાસે તમે અંતર મનથી એકદમ સરળ વિશ્વાસથી પ્રભુ ઈસુની પાસે આવી શકો છો. હાલેલુયા. નિખાલસ મનથી, ખાલી હૃદયથી રડતા રડતા આવશો અને હસતા હસતા જશો. તાળી પાડી આપણે, હાલેલુયા. એદનવાડી પ્રભુ ઈસુ પરમેશ્વરે બનાવેલી એદનવાડી કેટલી અદ્ભુત અને હરિયાળી હતી. એદનવાડી કેટલી જોરદાર અને એકદમ આશીર્વાદિત હતી. પણ ત્યાં એક ઝૂંસરી હતી. કઈ ઝૂંસરી હતી? વાડીના વચમાંના વૃક્ષનું ફળ તારે ખાવું કે અડકવું નહીં, હવા માટે, આદમ માટે ખાવું નહીં. એક ઝૂંસરી ત્યાં હતી અને એ એક ઝૂંસરી નહીં ઉચકાઈ આદમથી અને એક ઝૂંસરી ઉચકાઈના હવાથી. પણ પ્રભુ ઈસુની પાસે હું અને તમે કોઈ નિયમ વગર, એની કાઇન્ડ ઓફ કોઈ પણ પ્રકારના નિયમ વગર આવી શકીએ છીએ. તાળી પાડી આપણે, હાલેલુયા. મૂસાએ દસ નિયમ નિયમ આપ્યા, પણ એ પહેલા પરમેશ્વરે એક નિયમ આપ્યો. એક નિયમ, એક ઝૂંસરી આદમ હવાથી નહીં પડાય. પ્રભુ ઈસુની પાસે એક દારૂડી આવી શકે છે, પ્રભુ ઈસુની પાસે એક મૂર્તિપૂજક આવી શકે છે, પ્રભુ ઈસુની પાસે અઠંગ પાપી આવી શકે છે. કોઈ નિયમ નથી. એની પાસે દુનિયાનો રાજા મહારાજા પણ આવી શકે છે, એની પાસે રસ્તામાં રઝળતો ભિખારી પણ આવી શકે. કોઈ કન્ડિશન, કોઈ શરત નથી. તાળી પાડી આપણે, હાલેલુયા. અને એટલા માટે હું પ્રભુ ઈસુને માનું છું, એટલા માટે તમે પ્રભુ ઈસુને માનો છો. દુનિયાભરના લોકો પ્રભુ ઈસુને માને છે. તમારું હૃદય જો સાફ છે ને, પ્રભુ ઈસુની પાસે તમે આવો, કોઈ વાંધો નથી. તાળી પાડી આપણે, હાલેલુયા.
એની જુસરી બિલકુલ સહેલ છે. લખે છે બાઇબલનું વચન કહે છે, કેમ કે મારી જુસરી સહેલ છે અને મારો બોજો પણ બહુ હલકો છે. બસ મારું નામ લઈ લો. પ્રભુ ઈસુના નામથી ભૂતો પણ બીએ છે અને કાંપે છે. તાળી પાડી આપણે હાલેલુયા. એક નામ કાપી છે પ્રભુ ઈસુનું. બસ તમે એકનું નામ લઈ લો, પ્રભુ ઈસુ તારો ધન્યવાદ. એક વાક્યમાં તમે પ્રાર્થના કરી શકો છો. પ્રભુ ઈસુ તારો આભાર, એ પ્રાર્થના માન્ય થાય છે. તાળી પાડી આપણે હાલેલુયા. પણ હું સેવક તરીકે પ્રભુ ઈસુનું નામ લેતા કહું છું, એક નામ કાફી છે. તમારી અંદરનું પાપ બીસે, તમારી અંદરનું મૃત્યુ બીસે, તમારી અંદરનો ડર બીસે, તમારી અંદરનો શૈતાન પણ બીસે. તાળી પાડી આપણે હાલેલુયા. એક નામ કાફી છે, એટલું સરળ છે. લૂકની લખેલી સુવાર્તા ચોથો અધ્યાય અઢાર અને ઓગણીસ વચન તમારા માટે વાંચ્યો છું, ધ્યાનથી સાંભળો. ખુદ પ્રભુ ઈસુએ તમારા અને મારા માટે શું કર્યું તે જોઈએ. પ્રભુ ઈસુએ પુસ્તક ખોલ્યું અને યશાયાના પ્રબોધકના પુસ્તકમાંથી એણે વચનો વાંચ્યા, પોતાના જીવનની વાતો પ્રગટ કરતા કહ્યું, પ્રભુનો આત્મા મારા પર છે, કેમ કે દરિદ્રો આગળ સુવાર્તા પ્રગટ કરવા સારું તેણે મારો અભિષેક કર્યો છે. બંદીવાનોને છૂટકો તથા આંધળાઓને દ્રષ્ટિ પામવાનું જાહેર કરવા, ઘાયલ થયેલાઓને છોડાવવા તથા પ્રભુનું માન્ય વર્ષ પ્રગટ કરવા સારું તેણે મને મોકલ્યો છે. તાળી પાડી આપણે હાલેલુયા, હાલેલુયા. વાલા ભાઈ બહેનો, શા માટે આ દુનિયામાં આવ્યા? શા માટે આવ્યા? સત્યની સુવાર્તા પ્રભુ પરમેશ્વરને પ્રગટ કરવા માટે આવ્યા. શા માટે આવ્યા? શા માટે આવ્યા કે બંદીવાનોને છૂટકો આપવા માટે, વ્યસનીઓને અને પાપીઓને, વ્યભિચારીઓને, હર પ્રકારની ગુનાખોરીમાં જે લોકો જીવન જીવે છે, તમામ આત્મિક ગુલામીમાં છે, એવા લોકોને છોડાવવા માટે પ્રભુ ઈસુ આવ્યા. તાળી પાડી આપણે હાલેલુયા. એટલું નહીં, લખ્યું છે આંધળાઓને દ્રષ્ટિ આપવા સારું, ચાહે તે ભૌતિક આંધળા હોય બાર્તિમાઈની જેમ, યા અન્ય આંધળાઓની જેમ, યા આત્મિક આંધળા હોય, તમામની આંખો ઉઘાડવા માટે પ્રભુ ઈસુ આવ્યા. આત્મિક બંધનો અને શારીરિક બંધનો તોડવા માટે પ્રભુ ઈસુ દુનિયામાં આવ્યા. તાળી પાડી આપણે હાલેલુયા. એટલું જ નહીં, લખ્યું છે શબ્દ બહુ સરસ, ઘાયલ થયેલા. શારીરિક ઘાયલની વાત નથી કરતો. ઘણા બધા લોકો મનથી ઘાયલ છે, ઘણા બધા લોકો વ્યક્તિગત રીતે ઘાયલ છે, અંદરથી તૂટેલા છે, એમના જીવનમાં કોઈ સુખ નથી, શાંતિ નથી, સલામતી નથી, આનંદ નથી, ખુશી નથી, અંદરથી સહેમેલા અને તૂટેલા છે, જીવનની આશા ગુમાવેલા છે. એવા લોકો પ્રભુ ઈસુ પાસે આવીને જીવન અને અનંત જીવન પામે છે. તાળી પાડીએ આપણે હાલેલુયા. બધા બોલો હાલેલુયા. એવા ઘાયલ થયેલા લોકોને પ્રભુ ઈસુની જરૂર છે. હું અને તમે જો ઘાયલ થયેલા હોઈએ, હું અને તમે કોઈ મનથી દુઃખી હોઈએ, હું અને તમે કોઈ અંદરથી તૂટેલા હોઈએ, આજે રાત્રે આ વચનો દ્વારા તમને અને મને પ્રભુ ઈસુની જરૂર છે. તાળી પાડીએ આપણે હાલેલુયા, હાલેલુયા. પ્રભુ ઈસુ તમારા ઘાયલ મનને આનંદથી ભરવા માંગે છે. તમારા રડતા કકળતા જીવનને પ્રભુ આનંદ અને ઉલ્લાસથી ભરવા માંગે છે. તાળી પાડીએ પ્રભુ ઈસુને માટે. અને પછીનું ઓગણીસમું વચન બહુ ધ્યાનથી સાંભળવામાં સાંભળવા જેવું છે. તથા પ્રભુનું માન્ય વર્ષ. આમાં ઘણા બધા લોકો ગલતી કરી નાખે છે.
પ્રભુનું માન્ય વર્ષ કોને કહેવાય સમજાવું. પ્રભુનું માન્ય વર્ષ એ એના માટે કહેવાય, જૂના કરારના નિયમ પ્રમાણે સાત વર્ષ અને પછીના વર્ષો જે અમુક વર્ષો છે સાત સાત વર્ષનું, કોઈ વ્યક્તિને તમે ગુલામ તરીકે રાખો તો એ તમે એને ગુલામી કરાવો ને તો સાત વર્ષ પછી એને મુક્ત કરવો પડે. અને એ વ્યક્તિ કે નહીં ભાઈ માલિક, હું તારે ત્યાં જ રહેવા માગું છું, તો એ પાછો રહી શકે. મુક્ત કરવાનું એક નિયમ આવતો હતો ઇઝરાયેલી લોકોમાં કે અમુક વર્ષ થાય, ખાસ કરીને સાત વર્ષ એ વ્યક્તિ ગુલામી કરે તો એ વ્યક્તિને આપણે મોઢેથી કહેવું પડે માલિક તરીકે, ભાઈ હવે તારી મર્યાદા પૂરી થાય છે, તારે આ મારા ઘેર તું ચાકરી કરે છે, ખેતી કરે છે, પશુપાલન કરે છે, મારા ઘરની આ બધી સેવા બરદાસ્ત કરે છે, ભાઈ તારું વર્ષ આવી ગયું છે, છુટકારાનું વર્ષ આવી ગયું છે, જો તારે છૂટો થવો હોય તો બોલ. અને એ એ વ્યક્તિને એમ થાય કે નહીં, આ વ્યક્તિ સાથે મારે નથી રહેવું, આ મને હેરાન કરે છે, પરેશાન કરે છે, પગાર નથી આપતો, મહેનત, તો ભાઈ મારે છૂટા થવું. ભલે પેલો શેઠ ગમે એટલું ચાહતો હોય પણ કાનૂન એવું કહેતો હતો કે એ એ જે તારે જે નોકર છે, જે ચાકર છે, એને મુક્ત કરવો પડશે. એ માન્ય વર્ષ છે. આ માન્ય વર્ષ આ દુનિયામાં આવતું જ નહોતું. આ દુનિયામાં કોઈ ઉદ્ધાર કરતા ન હતો. દુનિયામાં શૈતાન ગુલામી ગુલામી ને ગુલામી ને ગુલામી કરાવતો હતો, પણ પ્રભુ ઈસુ આ દુનિયામાં આવી ગયા. તાળી પાડી આપણે હાલેલુયા. છુટકારાનું માન્ય વર્ષ આવી ગયું. તાળી પાડી આપણે હાલેલુયા. હું ને તમે પાપની ગુલામીમાંથી છૂટવાનો કોઈ આધાર ન હતો. એવા સંજોગમાં પ્રભુ ઈસુ આ દુનિયામાં આવ્યા અને તમને ને મને પાપ અને શૈતાનના બંધનમાંથી મુક્ત કર્યા. તાળી પાડીએ જો તમે મુક્ત થયા હોય તો પ્રભુ ઈસુને માટે. Hallelujah, hallelujah. એ છે માન્ય. It is the plan of God. એ ઈશ્વરનું આયોજન છે, ઈશ્વરનો વિધિ વિધાન છે, ઈશ્વરનો સિદ્ધાંત છે, ઈશ્વરની ઈચ્છા છે. બીજો પોઈન્ટ આપણે શીખી રહ્યા છે, મારી જુસરી સહેલ અને સરળ છે. હા, પ્રભુ ઈસુની પાસે તમે આવી ગયા છો, તમારા માટે કોઈ બોજો, કોઈ બંધન, કોઈ કાનૂન, કોઈ નિયમ કાંઈ લાગુ નહીં પડે. તમે ના તો ધર્મ બદલો છો, તમે જીવન બદલો છો. તાળી પાડી આપણે હાલેલુયા. રોમન અને પાઉલ પ્રેરિતનું પત્ર અને રોમનના લોકોને કહે છે આઠમો અધ્યાય પહેલું વચન, એ માટે જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે તેઓને હવે દંડની આજ્ઞા નથી, કોઈ નિયમ નથી, કોઈ જુસરી નથી. તમને પાપ, ગુલામી, બીમારી, વ્યસન અને હરેક પ્રકારની દુષ્ટાત્માઓથી મુક્ત કરવામાં આવ્યા છે. તાળી પાડીએ આપણે હાલેલુયા. પ્રભુ ઈસુમાં જ્યારે તમે આવી જાઓ છો ને, કોઈ નિયમ લાગુ નથી પડતો. નથિંગ, નેવર, ક્યારેય નહીં. No any rules, no any law, no any any boundages, કોઈ બંધન નહીં, કોઈ ગુલામી નહીં. પ્રભુ ઈસુની પાસે તમે મુક્ત મને જીવી શકો છો. તમે હર ઘડી પ્રાર્થના કરી શકો. લુકા અઢાર એક કહે છે સર્વદા પ્રાર્થના કરી છે. માર્ક લખેલી સુવાર્તા દસમો અધ્યાય એકાવન અને બાવનમાં વચનમાં લખેલું છે. આપણે વાંચ્યો નથી પણ તમને એક ઘટના કહેવા માંગુ છું કે પ્રભુ ઈસુ યરીખોમાંથી બહાર જતા હતા અને ત્યાં એક આંધળો ભિખારી રસ્તાની કોરે બેઠેલો હતો અને એણે બૂમ પાડી કે ઓ પ્રભુ, ઓ દાઉદના દીકરા, મારા પર દયા કર. પ્રભુએ કીધું જાઓ તેને બોલાવો. પોતાનું લુગડું નાખીને ઉઠ્યો અને પછી એની સામે આવ્યો. આંધળો વ્યક્તિ પ્રભુ ઈસુને હજી જોઈ નથી શકતો, પ્રભુ ઈસુની વાતો સાંભળી શકે છે. જે રીતે પહેલો મુદ્દો આપણે શીખ્યા પ્રભુ ઈસુની વાતો, પણ આ વાત સાંભળીએ આપણે કે હજી તે બારતીમાઈ જોઈ શકતો નથી અને એ આંધળા વ્યક્તિને પ્રભુએ પૂછ્યું તારે વાસ્તે હું શું કરું, એ વિશે તારી ઈચ્છા છે. આજે પ્રભુ ઈસુ તમારી ઈચ્છા પૂરી કરવા માંગે છે. હાલેલુયા.
જો તમે પાપથી મુક્તિ ચાહો છો તો પ્રભુ તમારી ઈચ્છાને પૂરી કરવા માંગે છે. જો તમે વ્યભિચારમાંથી નીકળવા માંગો છો, પ્રભુ તમારી ઈચ્છાને પૂરી કરવા માંગે છે. જો તમે અશુદ્ધતામાંથી નીકળવા માંગો છો, પ્રભુ ઈસુ તમારી ઈચ્છાને પૂરી કરવા માંગે છે. જો તમે આ સંસારની બંધનોમાંથી બહાર નીકળવા માંગો છો, પ્રભુ તમારી ઈચ્છાને પૂરી કરવા માંગે છે. જો તમે આ સંસાર પછીના અનંત જીવનમાં દાખલ થવા માંગો છો, પ્રભુ તમારી ઈચ્છાને પૂરી કરવા માંગે છે. તમને રિસ્પેક્ટ કરે છે, તમને આદર કરે છે, તમને બોલાવે છે, તમને સન્માન આપે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એની ઈચ્છા તમારા પર થોપી દેતો નથી, પણ તક આપે છે. બેન બોલ, તારી ઈચ્છા શું છે? ભાઈ, તારી ઈચ્છા શું છે? આ મારો પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે. દુનિયાના લોકો તો મારી ઈચ્છા પર પાણી ફેરવી દે છે, દુનિયાના લોકો તો મને હેરાન કરે છે, દુનિયાના લોકો તો મને પરેશાન કરે છે, દુનિયાના લોકો તો મને જ્યાં તો તકલીફ આપે છે, પણ મારો ઈસુ તો મારી તકલીફને દૂર કરવા માટે મને સામેથી પૂછે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. ભાઈ, તને શું જોઈએ? બહેન, તને શું જોઈએ? શેની જરૂર છે? તમે ને હું બારતીમાની જેમ કહી શકે, પ્રભુ મને આત્મિક દ્રષ્ટિ ઉઘાડી દે. પ્રભુ કહેશે આમીન, અને તમારા જીવનમાં થઈ જશે. તાળી પાડી આપણે, હાલેલુયા. કેટલી વાતો શીખીએ આપણે? ત્રણ. ચોથી ને પાંચમી વાત આપણે ઝડપથી શીખીએ. આપણે જોઈએ માર્ક લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય અને તેત્રીસથી આગળ વચન વાંચીએ. કોણ છે પ્રભુ ઈસુનું? મારા મારા કરે છે ને, આપણે બધા જ મારા મારા કરીએ છીએ, પણ પ્રભુ કોને મારા કહે છે? જોઈએ આપણે વચન વાંચીએ. માર્ક લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય અને તેત્રીસથી પાંત્રીસ વચન વાંચીએ. હું તમારા માટે વાંચું છું, ધ્યાનથી તમે સાંભળો. માર્ક લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય તેત્રીસ થી પાંત્રીસ વચન હું તમારા માટે વાંચું છું. અને તેણે તેઓને ઉત્તર આપ્યો કે મારી મા તથા મારા ભાઈઓ કોણ છે? અને જેઓ તેની આસપાસ બેઠેલા હતા તેઓને જોઈને ચો તરફ જોઈ તેઓને ભણી ચો તરફ જોઈને તે કહે છે કે જુઓ, મારી મા તથા મારા ભાઈઓ, કેમ કે જે કોઈ પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે કરે છે તે જ મારો ભાઈ તથા મારા બાપ તથા મારી મા છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આ દુનિયામાં આપણો અંગત કોઈ નથી. સગા પણ આપણા દુશ્મન થઈને બેઠા છે. રોજ જીવનમાં સામનો કરીએ છીએ આપણા સગાના વિરોધનો. આ તો આવો છે ને, આ તો આવી છે ને, આની પત્ની આવી છે ને, છોકરા આવે છે ને, છોકરી આવી છે ને, આનો મા આવી છે ને, આનો બાપ. રોજ આપણે લોકોના મહેણા સાંભળીએ છીએ. ક્યાં પરેશાન થાય છે એમાં એને ખુશી થાય છે. આ દુનિયાનો સ્વભાવ છે, આ દુનિયાનો સ્વભાવ છે. પણ બહુ ધ્યાનથી સાંભળો, પ્રભુનું વચન શું કહે છે. આજે આ દુનિયામાં તમારું ને મારું કહેવા માટે કોઈ નથી. આપણો અંગત સગો, આપણો મિત્ર આપણને દગો દઈ જાય છે, આપણા વિરુદ્ધમાં બોલી જાય છે. પણ પ્રભુ તમને ને મને મારા કહે છે, મારા મારા અંગત, હાલેલુયા. મારા ભાઈ કહે છે, મારી બેન કહે છે, મારા મિત્ર કહે છે, મારી મા કહે છે. કેટલો અંગત વ્યક્તિગત સંબંધ સ્થાપવાની કોશિશ કરે છે પ્રભુ. તાળી પાડી, હાલેલુયા. સ્વાર્થ અને કપટની દુનિયામાં કોઈ તમારું થતું નથી.
કોઈ મારું મારું કહેતું નથી, આ મારો છે, આ મારો ભાઈ છે, આ મારી બેન છે. બધા જ પરેશાન કરે છે, કોર્ટ કચેરીને ધક્કા ખવડાવે છે, લડાઈ ઝઘડા કરાવે છે, સરપંચ પાસે જવું પડે છે, આના પાસે જવું પડે છે, તેના પાસે જવું પડે, આપણને પરેશાન કરે છે લોકો. પણ પ્રભુ ઈસુ તમને એના અંગત ગણે છે, મારા કહે છે, મારા, you are my beloved, તમે મારા પ્રિય છો. અને એટલા માટે કહે છે કે બધાને આ તરફ આંગળી ચીંધતા હાથ બતાવતા કહે છે કે જુઓ મારી મા તથા મારા ભાઈઓ, કેમ કે જે કોઈ પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે કરે છે ને એ જ મારા ભાઈ, એ જ મારી બહેન, એ જ મારા મિત્ર, એ જ મારી મા છે. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ તમને ને મને મારા કહે છે. આ દુનિયામાં કોઈ તમને તમારું નથી કહેવા રાખતું, કોઈ રાજી નથી, બધા જ તમને ગાળો દેવા માટે તૈયાર છે. પણ દુનિયામાં એક જ એવો છે જે તમારા માટે, મારા માટે, માનવ જાતિ માટે કાલવરીના ક્રૂસ પર જાન આપી દીધી. તાળી પાડી આપણે, હાલેલુયા. એણે લોહી વેવડાવી દીધું. મારા છે પ્રભુ, હે પિતા, તેઓને માફ કર, કેમ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી, કેમ કે તમને ને મને એના પોતાના ગણે છે. હાલેલુયા. પારકાને દુશ્મન નથી ગણતો, વિદેશી નથી ગણતો, શત્રુ નથી ગણતો. એણે તમારા મારા માટે જાન આપી દીધી છે. યોહાન ત્રણ સોળ કહે છે, પરમેશ્વરે માનવ જાતિ પર એટલો બધો પ્રેમ કર્યો કે એણે પોતાનો એકાકી જન્ય દીકરો આપી દીધો. તમારાના મારા માટે ભાઈ, તમારા મારા માટે મોટો ભાઈ, તમારાના મારા માટે મિત્ર, તમારાના મારા માટે સગો બનીને આવ્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. એ મારો છે. તમને ને મને કહે છે મારો ભાઈ છે, એ મારી બહેન છે, એ મારો સગો છે, એ મારી મા છે, એ મારો બાપ છે, એ મારા આ છે, એ મારા તે. આપણી સાથે અંગત નાતો બનાવે છે. આજે નાતો તોડવા માટે લોકો તૈયાર છે, આ આપણી સાથે નાતો જોડવા માટે તૈયાર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. મારા લોકો, you are my people, you are my beloved people, તમે મારા પ્રિયજનો છો. કેટલો પ્રેમ કરે છે તમને ને મને પ્રભુ. ચોથી વાત છે મારા લોકો, my people, my beloved, my friend, my brother, my sister, my mother, you are my beloved, તમે મારા પ્રિય છો. ચાર વાતો થઈ. પાંચમી અંતિમ વાત શીખીએ આપણે, યોહાને લખેલી સુવાર્તા, જેની તમને આજે બહુ જરૂર છે. દુનિયા મારું મારું કરે છે, પ્રભુ એનું પોતાનું તમને કંઈ આપવા તૈયાર થઈ ગયો છે. એનું પોતાનું શું આપવા તૈયાર છે? યોહાને લખેલી સુવાર્તા ચૌદમા અધ્યાય સત્તાવીસમાં વચનમાં પ્રભુ પોતાની કંઈક બાબત તમને આપવા માંગે છે. શું આપવા માંગે છે? દુનિયાને તો ઓછું પડે છે, પણ પ્રભુ તો તમને ભરપૂરીથી આપવા માંગે છે. કેવી કઈ એવી બાબત છે કે જે પ્રભુ એની પોતાની છે તે આપવા માંગે છે? આપણે જે પાંચ મુદ્દા છે ને એ પ્રભુના પોતાના છે, એ આપવા માંગે છે. જોઈએ, પહેલી વાત હતી પોતાનું વાતો, બીજી વાત હતી જૂસરી, પોતાની જૂસરી, ચોથી વાત હતી મારા ભાઈઓ, મારી બહેનો, મારા મા, મારા અંગત, મારા સગા, અને પાંચમી વાત એની છે યોહાને લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય સત્તાવીસમું વચન કહે છે, હું તમને શાંતિ આપીને જાઉં છું, હું તમને શાંતિ આપીને જાઉં છું, મારી શાંતિ. પાંચમો મુદ્દો છે મારી શાંતિ. તમારી શાંતિ તમે બીજા નથી આપી શકતા. તમારા થકી તો લોકો કદાચ પરેશાન થઈ જશે, એમની શાંતિ ડહોળાઈ જશે, પણ પ્રભુ પોતાની શાંતિ આપે છે. હાલેલુયા. My piece.
મારી શાંતિ. કોની શાંતિ? મારી. પ્રભુનું વચન કહે છે, હું તમને શાંતિ આપીને જાઉં છું, મારી શાંતિ હું તમને આપું છું, જેમ જગત આપે છે તેમ હું તમને આપતો નથી. તમારા હૃદયોને વ્યાકુળ થવા ન દો અને પીવા પણ ન દો. તાળી પાડીએ પ્રભુ ઈશ્વરને માટે. પોતાની શાંતિ. કાલના ક્રૂસ પર છન્ની થઈ ગયા હતા, લોકો એને મુક્કીઓ મારી હતી, લાકડીઓ મારી હતી, લોકો એના પર થૂક્યા હતા, લોકો એને ખીલે જડી દીધા હતા, લોકો એને કાંટાનો મુગટ મૂક્યો હતો, લોકોએ ઓગણચાલીસ ફટકાનો માર માર્યો હતો અને એક વ્યક્તિએ એને ભાલો ગોચી દીધો અને હૃદય છન્ની કરી દીધું અને લોહી અને પાણી નીકળ્યું. આટલી ભયંકર પરિસ્થિતિમાં પણ એની પાસે એક બાબત હતી. કઈ હતી? શાંતિ. Hallelujah, hallelujah. અને એટલા માટે એ યોહાનને કહે છે, જો તારી માં, એટલે કે એ પ્રભુ ઈશ્વરની માને યોહાનને કહે, ભાઈ તારી માં છે, તું લઈ જા. તારી માં સમજીને, મારી માં છે પણ હું હવે એને બચાવી નથી શકતો, તું લઈ જા. ત્યાં પણ એ વ્યવસ્થા કરે છે. જે મરતો માણસ પોતાની માને નહીં ભૂલ્યો, તો એણે હમણાં જ આ ચોથામાં મુદ્દામાં જોઈએ, તમને મને ભાઈ અને બેન, માતા અને મિત્ર કહે છે ને, કેમ કરીને ભૂલશે? તાળી પાડીએ મહાન પ્રભુ ઈશ્વરને માટે, મારા જીવતા જાગતા પ્રભુ ઈશ્વરને માટે, કે જે તમને ને મને શાંતિ આપે છે. અને મેં પહેલાં એટલે સાલોમ શબ્દનો અર્થ બતાવ્યો. સાલોમનો મતલબ ફક્ત શાંતિ નથી થતી, સલામતી થાય છે. અસલીમાં સાલોમનો અર્થ શાંતિ નથી થતી, અસલીમાં એનો અર્થ સાલોમનો મતલબ થાય છે સલામતી. આજે તમે હું સલામત નથી, યા તો શૈતાનથી, યા તો લોકોથી, યા તો સગાથી, યા તો દુશ્મનોથી પરેશાન છે, પરિસ્થિતિથી પરેશાન છે, પાપ અને બુરાઈથી પરેશાન છે. પણ પ્રભુ તમને શાલોમ શાંતિ આપવા માંગે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. તમને શાલોમ સલામતી આપવા માંગે, તમને ડગવા નહીં દેશે, તમારા વિશ્વાસને ડગવા નહીં દેશે. એની શાંતિ, એ જ એણે વિશ્વાસ રાખેલો. એણે કીધું, હે પિતા, મારો આત્મા તારા હાથમાં સોંપું છું. એણે વિશ્વાસમાં એક સેકન્ડ માટે પણ એ ચૂક્યો નહીં. એ મરતા દમમાં પણ, છેલ્લા શબ્દોમાં પણ એણે પ્રભુને યાદ કર્યા, પરમેશ્વરને યાદ કર્યા અને કીધું, મારો આત્મા તારા હાથમાં શું. એના વિશ્વાસમાં કે એના એના પુત્ર તરીકેની ફરજમાં એ ચૂક્યો નહીં. તો તમને ને મને ક્યાં ચૂકી જવાનો? તમને ને મને બહુ પ્રેમ કરે છે. એ તમને ને મને શાંતિ ને સલામતી એની પોતાની, જેમ જગત આપે છે ને નામ પૂરતી, એવી નહીં, સાચી શાંતિ આપે છે. કેમ કે એ મારો ને તમારો શાંતિનો રાજકુમાર છે. Hallelujah, hallelujah, hallelujah. આપણે પાંચ બાબતો શીખ્યા. પહેલી વાત, પ્રભુ ઈશ્વરની વાતો આકાશ અને પૃથ્વી જતા રહેશે પણ મારી વાતો જતી રહેવા નથી. બીજી વાત, એની જૂસરી બિલકુલ સહેલ છે, એની પાસે આવો, કોઈ ચિંતાની વાત નથી. ત્રીજી વાત કઈ? મારી ઈચ્છા. ચોથી વાત કઈ? મારા લોકો, મારા ભાઈ બહેન, મારા સગા. અને પાંચમી વાત કઈ? હું તમને મારી શાંતિ, મારી શાંતિ એટલે મારી શાંતિ આપીને જાઉં છું. જો આ પાંચ વાતોથી તમે આશીર્વાદિત થયા હોય તો પોતાના સ્થાન પર ઊભા થઈ જાઓ. આપણે પ્રાર્થના કરીએ. આજનો સંદેશ તમારા અને મારા વ્યક્તિગત જીવનને લાગુ કરીએ આપણે. Hallelujah, hallelujah. દરેક વ્યક્તિ પોતાના સ્થાન પર ઊભા થઈ જાઓ. સમય તો એનું કામ કરશે, પણ આપણે આપણા જીવનને સમર્પિત કરવાની જરૂર છે. પ્રભુ ઈસુની પાસે આવવાની જરૂર છે.